surat crime બ્રાન્ચની ટીમે અલગ અલગ ચાર જગ્યાઓ પર ચાલતા જુગારધામો પર દરોડા પાડી 73 જુગારીઓને ઝડપી પાડી 25 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે જુગારધામ ચલાવનાર કુખ્યાત આરોપીઓ ભાગી છૂટતા વોન્ટેડ જાહેર કરાયો હતો.
surat પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર crime દ્વારા નજીકના સમયમાં આવી રહેલા શ્રાવણ માસ અન્વયે જુગારધામની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ આચરનારા ઇસમો આસિફ ટામેટા, અસલમ કચ્છી, ફિરોઝ મોડેન્ડિસ અને યુસુફ પાસા તથા અકબર ઉર્ફ કેકડાના જુગારધામ ચાલુ હોય અને તેઓ રોજ લાખો રૂપિયાનો જુગાર રમાડતા હોવાની માહિતીના આધારે crime બ્રાન્ચની ટીમ સલાબતપુરા અકબર સઈદ ટેકરા ખાતે, સલાબતપુરા લાલવાડી બેલહા એસ્ટેટ ખાતે અને સલાબતપુરા મોમનવાડ નવાબી ચાલ લાલવાડી પાસે ચાલતા અસલમ કચ્છીના જુગારધામ પર દરોડા પાડી તમામ જગ્યાઓ પરથી 61 જુગારીઓને ઝડપી પાડ્યા છે. જ્યારે અસલમ કચ્છી, અકબર ઉર્ફ કેકડા, યુસુફ પાસા, ફિરોઝ પસેરપરી ઉર્ફ પસેર બાપુ, જાવેદ સહિતનાઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. તો ઉમરવાડા ઈડબ્લ્યુએસ આવાસ પાછળ ચાલતા આસિફ ટામેટાના જુગારધામ પર દરોડા પાડી ત્યાંથી 12 જુગારીઓને ઝડપી પાડી આસિફ ટામેટા સહિતનાઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. crime બ્રાન્ચે આસિફ ટામેટા, બાબા દાડી, દારૂન બેલીમ, સજ્જાદ કાપડિયા, નઈમ શેખ, જુબેર અલી ઉર્ફ ચબ્બા સઈદ સહિત સાતને વોન્ટેડ જાહેર કર્યા હતા.
surat crime બ્રાન્ચ દ્વારા જુગારના અડ્ડાઓ ચલાવતા ચાર અલગ અલગ જગ્યાઓ ઉપર ગઈકાલે રેડ કરવામાં આવી હતી, જેમાં surat crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મોદી સાહેબ, જયંત ઝાલા સાહેબ, આર જાડેજા, જયંત ગોસ્વામી, એસ.એન. પરમાર, જુગરાણા, એપીઆઈ જેજી પટેલ તમામે પોતાની સ્ક્વોડ સાથે અલગ અલગ જગ્યાઓ ઉપર રેડ કરી હતી. જેમાં સલાબતપુરા વિસ્તારમાં જે નોટોરિયસ અસલમ કચ્છી, ફિરોઝ મિંડી, યુસુફ પાસા, અકબર કેકડાને ત્યાં અલગ અલગ ટીમો દ્વારા ત્રણ અલગ અલગ એમના ત્રણ અલગ અલગ જુગારના અડ્ડાઓ ઉપર અકબર સૈયદનો ટેકરો છે, જ્યાં મકાન નંબર 3C 91/1187, સલાબતપુરાના લાલવાડીમાં બેલા એસ્ટેટ મકાન નંબર 3 2848ના ત્રીજા માળે, સલાબતપુરાના મોમનાવાડીમાં નવાબની ચાલ પાછળ લાલવાડીમાં ઘર નંબર 2848ના પહેલા માળે અને ગુજસી ટોક જેવા ગુનાઓમાં પકડાઈ ચૂકેલા આસિફ ટમેટાને ત્યાં ઉમરવાડામાં ઈડબ્લ્યુ આવાસમાં બિલ્ડિંગ નંબર એએસની પાછળ ખાડીના કિનારે ખુલ્લામાં જુગારની ક્લબો ચલાવતા હતા. આ બાતમી આધારે અલગ અલગ ટીમો દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં અકબર સૈયદના ટેકરા મકાન નંબર 3C આગળથી પીઆઈ મોદી સાહેબ, જયંત ઝાલા સાહેબ અને પીઆઈ આરઆઈ જાડેજાની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી રોકડા 1,24,000, મોબાઈલ અલગ અલગ 22 મોબાઈલો, 2,13,000ના મોબાઈલો, 25 માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને જુગારની જે ક્લબ ચલાવવાવાળા છે અસલમ કચ્છી, ફિરોઝ મિંડી, યુસુફ પાસા અને અકબર કેકડાને વોન્ટેડ બતાવવામાં આવ્યા હતા. આમની જ બીજી ક્લબ અન્ય એક જે સલાબતપુરા લાલવાડીમાં ચાલતી હતી, ત્યાં પીઆઈ વાળા અને એમની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી 74,570 રોકડ, 2,80,500ના 16 મોબાઈલો અને એક વ્હીકલ કબજે લેવામાં આવ્યું હતું, જેમાં 12 લોકોની ધરપકડ કરવામાં આવી છે, સાતને વોન્ટેડ બતાવવામાં આવ્યો છે. ત્રીજી રેડ છે સલાબતપુરાના મોમનાવાડીમાં કરવામાં આવી હતી. એમાં 2,11,000નો મુદ્દામાલ, 2,08,000 કેશ મળ્યા હતા અને 2,08,000ના મોબાઈલો, 12,85,000નો મુદ્દામાલ અને 28 આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. અને ચોથી જગ્યાએથી 12,670 કેશ, 57,000ના મોબાઈલ અને આઠ આરોપીની, કુલ પોલીસ દ્વારા 25 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જેમાં કેશ, મોબાઈલ, 80 જેટલા મોબાઈલ અને 73 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. અને આ ગુનાના મુખ્ય આરોપીઓ આસિફ ટમેટા, અસલમ કચ્છી, ફિરોઝ મેંડી, યુસુફ પાસા વગેરે બાબતે તપાસ ચાલુ છે. આ લોકો પૈસા ઉપરાંત કોઈન, પૈસા તો મળ્યા એમની પાસે, ઉપરાંત અલગ અલગ કિંમતના કોઈન પણ મળી આવ્યા છે કે જે કેશ ના મળે જગ્યા ઉપર, એના બદલે કોઈનથી ચલાવતા હતા ક્લબ. એ કોઈન પણ ઘણા બધા કબજે કરવામાં અલગ અલગ જગ્યાએથી કરવામાં આવ્યા છે. અને એક જ રાત્રિમાં સુરતની તમામ પોલીસ ઇન્સ્પેક્ટર crime બ્રાન્ચની તમામ ટીમો દ્વારા ચારથી વધુ જગ્યાઓએ રેડ કરી અને 73થી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, આ કેટલા સમયથી ચાલતું હતું?
છેલ્લા 5-7 દિવસથી અમે વોચ રાખતા હતા કે અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, એટલે કેટલા દિવસથી આ લોકો કરે છે એ વેરીફાઈ કરીએ છીએ, પણ છેલ્લા 4-5 દિવસથી અમે વેરીફાઈ કરતા હતા.
સાહેબ, સલાબતપુરામાંથી આટલું મોટું જુગારધામ પકડાયું છે, સ્થાનિક પોલીસ શું કામગીરી કરી રહી છે?
આ લોકો ખૂબ એલર્ટ રહીને અલગ અલગ જગ્યાએ વોચર્સ આગળ કે રોડ ઉપર બેસાડીને કે કોઈ એક પોલીસની બાઇક નીકળે તો પણ એલર્ટ રહે એ રીતે વ્હીકલ ત્યાં નહીં લઈ જવાના, અલગ અલગ જગ્યાએ વ્હીકલ પાર્ક કરવાના. જે જગ્યાએથી બીજી જગ્યાએથી અમે વ્હીકલ આમના કબજે લેવામાં આવ્યા છે અને ખૂબ એલર્ટ રહીને આ લોકો આ કરતા હતા.
મુખ્ય આરોપીઓ સાહેબ ક્યાં સુધી પકડાય છે?
ખૂબ જલ્દી એમની પાછળની તમામ ટીમો લાગેલી છે.
વ્હીકલ કેટલા ડિટેલ કરવામાં આવ્યું?
વ્હીકલ 12 લાખ 13,20,000ની અલગ અલગ કિંમતના મોટરસાયકલ.